વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેળવણીની વ્યાખ્યાઓ વિશે થોડી માહિતી મેળવીશું કે કેળવણીની વ્યાખ્યાઓ કોણે આપી છે એના વિશે થોડી માહિતી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, બાળક અને માણસના શરીર, મન અને આત્માની અંદર જે કંઈ રહેલું છે તેને બહાર લાવવું, આ કોની વ્યાખ્યા છે? ગાંધીજી. પ્રશ્ન નંબર બે, હું કદી શીખવતો નથી, હું એવા સંજોગો પેદા કરું છું જેમાં વિદ્યાર્થીઓ શીખે છે. આ વિધાન કોનું છે? આઇન્સ્ટાઈન. પ્રશ્ન નંબર ત્રણ, કેળવણીના મુખ્ય પરિમાણો કેટલા છે? ત્રણ, પહેલ, પ્રારંભ, પ્રક્રિયા અને નિપજ. પ્રશ્ન નંબર ચાર, કેળવણીના મુખ્ય ધ્યેયો કેટલા છે? કેળવણીના મુખ્ય ધ્યેયો બે છે, વ્યક્તિગત ધ્યેય અને સામાજિક ધ્યેય. પ્રશ્ન નંબર પાંચ, કેળવણીના સોપાનો કેટલા છે? તો કેળવણીના ચાર સોપાનો છે. પ્રથમ સોપાન છે ગર્ભાવસ્થા, દ્વિતીય સોપાન છે શાળા શિક્ષણ, તૃતીય સોપાન છે શિક્ષક વિદ્યાર્થી વચ્ચે જ્ઞાનનું આદાન પ્રદાન અને ચતુર્થ સોપાન છે ફલશ્રુતિ નિપજ. પ્રશ્ન નંબર છ, કેળવણીના બહુધ્રુવીય ઘટકો કોણે આપેલ છે? જેકસ ડેલોર્સે આપેલ છે. પ્રશ્ન નંબર સાત, જીવનના અંધકારમાં પ્રકાશના કિરણો ફેલાવે તેનું નામ કેળવણી. આ કોની વ્યાખ્યા છે? એચ જે વેલ્સન. પ્રશ્ન નંબર આઠ, શાળામાં આવેલો શિક્ષક ભણાવવા માટે આવેલો શિક્ષક નથી પણ વૈજ્ઞાનિક છે, આવું કોણે કહ્યું છે? ગિજુભાઈ બધેકા. પ્રશ્ન નંબર નવ, કયા ભારતીય કેળવણીકારના મતે કેળવણીનો મહત્ત્વનો ઉદ્દેશ રાષ્ટ્રની સામાજિક અને સંસ્કૃતિનું સંરક્ષણ અને સંવર્ધન કરવાનો છે? મહાત્મા ગાંધી. પ્રશ્ન નંબર દસ, ઘર, સમાજ, ચિત્ર, મંડળ, પુસ્તકાલય વગેરેમાંથી મળતું શિક્ષણ કયા પ્રકારનું શિક્ષણ કહેવાય? અનૌપચારિક શિક્ષણ. પ્રશ્ન નંબર અગિયાર, માણસ એક જ એવું પ્રાણી છે જેને કેળવી શકાય છે. આ વિધાનના પ્રણેતા કોણ છે? મનુભાઈ પંચોળી. પ્રશ્ન નંબર બાર, કોના મતાનુસાર માનવીને ચરિત્રવાન અને જગતને ઉપયોગી બનવાની બનાવી તેને જ કેળવણી કહેવાય? કોના મતાનુસાર માનવીને ચરિત્રવાન અને જગતને ઉપયોગી બનાવી તેને જ કેળવણી કેળવણી કહેવાય? જ્ઞાનવલ્કય. પ્રશ્ન નંબર તેર, કેળવણીના શાબ્દિક અર્થ સાથે કયું વિધાન સંમત નથી? કેળવણી એટલે કે બાળકના સર્વાંગી વિકાસની પ્રક્રિયા. પ્રશ્ન નંબર ચૌદ, કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે, આ વ્યાખ્યા કોને આપી છે? રૂસો. પ્રશ્ન નંબર પંદર, તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનું ઘડતર કરે તે કેળવણી, આ વ્યાખ્યા કોને આપી છે? એરિસ્ટોટલ. પ્રશ્ન નંબર સોળ, શિક્ષણની ત્રિધ્રુવીય પ્રક્રિયામાં કોનો કોનો સમાવેશ થાય છે? વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ. પ્રશ્ન નંબર સત્તર, યુનેસ્કોના રાષ્ટ્રીય શિક્ષણ આયોગે ઓગણીસો ને છન્નુંમાં કેળવણી માટેના કેટલા મુદ્દાઓ જાહેર કર્યા છે? નવ મુદ્દાઓ. પ્રશ્ન નંબર અઢાર, કેળવણીની ત્રિધ્રુવીય પ્રક્રિયામાં ત્રીજા ધ્રુવ તરીકે કોને સ્થાન છે? અભ્યાસક્રમને. પ્રશ્ન નંબર ઓગણીસ, વિવિધ સ્થળોનો પ્રવાસ પ્રવચનોનું શિક્ષણ વડે આપણે શીખીએ છીએ એ કેવા પ્રકારની કેળવણી થશે? વિવિધ સ્થળોનો પ્રવાસ પ્રવચનોનું શિક્ષણ વડે આપણે શીખીએ છીએ એ કેવા પ્રકારની કેળવણી થશે? અનૌપચારિક કેળવણી. પ્રશ્ન નંબર વીસ, ભારતમાં નવી શિ ભારતમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અમલ કયા વર્ષમાં થયો? ઓગણીસો ને છ્યાસી. પ્રશ્ન નંબર એકવીસ, કોઠારી પંચ ભારતમાં કયા વર્ષમાં આવ્યું? તો કોઠારી પંચ ભારતમાં ઓગણીસો ને ચોસઠ અને પાસઠમાં આવ્યું. પ્રશ્ન નંબર બાવીસ, સમગ્ર પરથી અંશ તરફ જવું સૂત્રનું ઉદાહરણ ઓળખાવો. તો સમગ્ર પરથી અંશ તરફ જવું, હાડપિંજરનું મોડેલ સમજાવી માનવ શરીરના વિવિધ અંગોનું કાર્ય દર્શાવવું. પ્રશ્ન નંબર ત્રેવીસ, કેળવણી એટલે સ્વયંની ઓળખ અને માણસ જાતની સેવા. ગુરુ નાનક. પ્રશ્ન નંબર ચોવીસ, માનવીમાં રહેલી દૈવી શક્તિની ઓળખ એટલે કેળવણી. સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નંબર પચીસ, કેળવણી દ્વારા છોકરા અને છોકરીઓમાં સમગ્ર માનવ ગુણોનો વિકાસ થવો જોઈએ. જે કેળવણી બાળકોને પૂર્ણ મનુષ્ય અને ઉપયોગી નાગરિક તરીકે ઘડતર કરતી નથી તે યથાર્થ સ્વરૂપમાં કેળવણી નથી. ડૉક્ટર મહાદેવ દેસાઈ.